સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. આજનો અમૂલ્ય અવસર, આજનો અણમોલો અવસર ગુંદા મુકામે ગોરધનભાઈને ત્યાં રાખવામાં આવ્યો છે. ધન્ય છે એમના શુદ્ધ ભાવને, ધન્ય છે એમના પરિવારને. આ જીવનમાં પ્રયત્ન કરવાથી બધું પ્રાપ્ત થાય છે, પણ આવો સત્સંગનો લાભ લેવાનો અવસર મળતો નથી. માટે આ જીવનમાં સત્સંગ મળે તો શું થાય, એનું ફળ શું હોય? સંતોએ કીધું છે કે આ મનને સમજાવવા માટે અનેક આપણે પ્રયત્ન કરીએ છીએ, કથા, કીર્તન, વ્રત, ઉપવાસ બધું કરીએ છીએ, પણ જ્યાં સુધી ખરા સંતનો સત્સંગ ન મળે ત્યાં સુધી આ મન સમજતું નથી. તન તો નિર્દોષ છે, પણ મન છે, આ મન છે એ સડીદાર છે. માટે જ કહેવાયું છે કે કાયા નગર કંચન સોહામણું, મન સુબો સડીદાર. આ કાયાને એમ સાથે સરખાઈ છે અને એમાં મન સુબો એટલે કે એમાં રાજા, મનરૂપી રાજા બેઠો છે, પણ રાજા સમજ્યા વગરનો આ સંચાલન કરી રહ્યો છે. આ કાયા એમની ક્યારે થાય? જ્યારે જેવી રીતે લાખો લાખો કોઢિયો હતો અને સદગુરુ આવ્યા બાર વર્ષે, કારણ કે લાખાનું જીવન પરિવર્તન થઈ ગયું અને એ લાખાને કોઢ મટ્યો અને કાયા હેમની થઈ જાય. એવી રીતે આમાં જે બેઠેલા સદગુરુ જેને મળ્યા છે એ કાયા હેમની બની જાય છે, એમ એટલે સોના જેવી બની જાય છે. માટે આ જીવન તો બધા જીવે છે અને બધાનો ઘાટ હરખો લાગે, નર નારી ઘાટ હરખો લાગે, અને પરમાત્માએ આપણને બધું આપ્યું છે. પરમાત્માએ આ દેહની અંદર કાંઈ ખામી રહેવા દેવી દીધી નથી. તો આ માનવનો શણગાર શું? આ માનવનો શણગાર આપણે આભૂષણ પહેરીએ છીએ, પણ મીરાને કયું આભૂષણ હતું? મીરાને જે આભૂષણ હતું રામ રતન ધન પાયો અને રામ રામરૂપી ધન મળ્યું હતું. ખર્ચે ન ખૂટે, ચોર ન લૂંટે, જેમ જેમ વાપરે એમ વધતું જાય. એમ ખરું આભૂષણ આપણું કયું છે? ખરું આભૂષણ આપણા સ્વરૂપનું ભાન, ખરું આભૂષણ સંસ્કાર રહેલા છે. આપણને પ્રયત્ન કરવાથી આપણે બધું મળશે, પણ સંસ્કાર નહીં મળે. આપણે દીકરીને કરિયાવરમાં શું આપીએ છીએ?
જરૂરિયાતની વસ્તુ આપી છે. પણ જ્યારે દીકરીને વિદાય કરતી વખતે ખરા સંસ્કાર આપ્યા હોય ને એ તો મોટો કરિયાવર કહેવાય છે.
અરે અરે.
માટે સદગુરુ મહારાજ આજે સહજ ભાવે આ જે સંતો બેઠા છે એમાં કોઈ બાહ્ય આડંબર નથી, કોઈ બાહ્ય દેખાવ નથી, અને આ દેખાવની ભક્તિ નથી, આડંબરની ભક્તિ નથી. આ જે ભક્તિ છે ભાવની ભક્તિ છે. માટે આજ ભાવ સહિત ગોરધનભાઈએ જે આ પાંચમનો સત્સંગ રાખ્યો છે અને આ સત્સંગથી અવિરત બધા જિજ્ઞાસુને એવો ભાવ જાગે એવા આ સંતોના પ્રયત્ન છે. માટે આ જીવન શુદ્ધ બને, આ જીવન નિર્મળ બને, આ જીવન સારું બને, સાર્થક બને એના પ્રયત્ન છે. માટે આજ દોડધામ છે, આધુનિક યુગ છે, ટેકનિકનો યુગ છે, તો આપણને ખૂટે છે શું? પ્રયત્ન પહેલાં જેવું આપણે હવે દુઃખ વેઠવું નથી પડતું. હવે તો કુદરતની મહેરબાની છે, પણ તો ખૂટે છે હું? પૈસા મળી જાય છે, પદ મળી જાય છે, તો આ માણસને શાંતિ નથી, આ માણસ સ્થિર નથી. કેમ સ્થિર નથી? કે એનું મન સમજ્યું નથી, એનું મન સમજ્યું નથી, એટલે જ્યાં ત્યાં સુખની ગોત કરે છે. આપણને એમ થાય કે સારો પરિવાર હોય, પુત્ર પરિવાર હોય તો એમાં સુખ હોય. આપણને એમ થાય કે સારું મકાન થઈ જાય, સગા સંબંધી સારા હોય તો એમાં સુખ હોય. આપણને એમ થાય કે પદ મળી જાય, તો તમે એ જરા વિચાર કરો કે લોકશાહીમાં પાંચ વર્ષ પદ ટકે છે, બાકી ટકતું નથી. લોકો રીઝે તો પદ ટકે, નકર ટકતું નથી. પણ અહીંયા જે આ સદગુરુ સંત છે એ અવિસવ પદની વાત કરે છે, એ પરમ પદની વાત કરે છે. માટે આજ આપણા હો ભાગ્ય કે ભાગ્ય બળો રે જે ઘર સંત પધાર્યા. આપણું ભાગ્ય જાગી ગયું કે આ સંતનું સાનિધ્ય મળ્યું છે. અને આ જીવનમાં જેને જેને શરણ સેવ્યું છે, સદગુરુનું શરણ સેવ્યું છે, જે શરણ ધોઈ શરણામત લે છે, એનું જીવન નિર્મળ બની જાય છે, એની કાયા નિર્મળ બની જાય છે. તો આ સંત સદગુરુની બલિહારી છે. માટે ભૌતિક સુખ આજ હોય તો કાલે ન હોય, એવી રીતે આ તનનું સુખે આજ હોય તો કાલ ન હોય, આવેલું ધને આજ હોય તો કાલ ન હોય, પણ ખરું સુખ છે એ સત્સંગમાં રહેલું છે. માટે અહીંથી જે સંતવાણી રજૂ થાય, સત્સંગ રજૂ થશે, એમાં આપણી સુરતા રાખવાની છે. સુરતા એટલે એમાં ધ્યાન આપવાનું છે, લક્ષ્ય આપવાનું છે. આપણું ધ્યાન બીજે છે કામ ધંધામાં, આપણે રાગતાલ જોવાનું નથી. સારું છે, મહારાજની મહેરબાની છે કે રાગતાલ ન હોય તો હાલ છે, કારણ કે રાગની અંદર આપણું મન રમતું હોય તો વૈરાગ ક્યારેય પ્રગટ થતો નથી. આપણું મન તાલમાં રમતું હોય તો આ શબ્દનો તોલ થતો નથી. એટલા માટે આ શાંત વાતાવરણ છે, એ સંતવાણીનો મહિમા છે, સત્સંગનો મહિમા છે. એટલે એમાં જે કંઈ શબ્દ રજૂ થાય એ શું કહેવા માગે, કારણ કે શબ્દ તો બધાને સમજાય છે, બધા એને સંભળાય છે, પણ સમજ સમજાય તો કોક કોકને જ તે. કોને સમજાય? કે જેની માથે સદગુરુ ધાર્યા હોય, જેની જેને ધણી ધાર્યો હોય, એને આ શબ્દનો મર્મ સમજાય છે. માટે કુંવારી શું જાણે પિયુનું સુખ. જે કુંવારી સુરતા હોય, જેને સદગુરુ ભેટ્યા ન હોય, શબ્દનો મિલાપ ન થયો હોય, એ પિયુનું સુખ શું માણી? પિયુ એટલે પરમાત્મા, એનું સુખ શું માણી શકે? માટે જા સોહાગણ જા ગગનિયામાં જ્યોત જલત હે. જા સોહાગણ, જે જે સોહાગણ જે સુરતા હોય છે એને સદગુરુએ કીધું કે જા સોહાગણ જા ગગનિયામાં, તું ગગનમાં તપાસ કરી લે કે જ્યાં જ્યોત જલત હે, એ જ્યોત એવી છે કે ક્યારેય બુઝાતી નથી. કારણ કે એ જ્યોત ક્યારેય પ્રગટ થઈ જ નથી, અને પ્રગટ થઈ હોય તો બુઝાય ને. માટે એ જ્યોત અવિરત છે અને એ કાયમ છે. ત્રણ કાળમાં એ આત્મ જ્યોત પ્રગટ છે અને એ તમારું સ્વરૂપ છે. આ સદગુરુ મહારાજ આ ઘાટની અંદર એવી અઘાટ રૂપ વસ્તુ, જે પરમ વસ્તુ કોણ રમી રહી છે? આ દેહનો આંકનારો કોણ છે? આ દ્ર આ જોનારો કોણ છે? સાંભળનારો કોણ છે? આ બોલનાર કોણ છે? એ સદગુરુ મહારાજ નક્કી કરાવે છે. અને ક્યાં નક્કી કરાવે છે? જ્યારે એ ગુરુનો ઉપદેશ હોય છે, જ્યારે જુગતી રચવામાં આવે છે, ત્યારે એમ કહેવામાં આવે છે કે જુઓ ને વિચારી હો જુગતી, આત્મ જ્ઞાન વગર નથી મુક્તિ. જ્યાં સુધી આત્માનું જ્ઞાન ન થાય, જ્યાં સુધી પોતાનું જ્ઞાન ન થાય, ત્યાં સુધી મુક્તિ સંભવતી જ નથી. માટે આવો વિચાર કરી લેવાની જરૂર છે. જુઓ ને વિચારી હો જુગતી, આત્મ જ્ઞાન વગર નથી મુક્તિ. મુક્તિ આત્મ જ્ઞાન વગર મુક્તિ સંભવતી નથી. આપણે મુક્ત બનવા પ્રયત્ન કરીએ એટલા માટે કહેવાયું છે કે છૂટવાનો ઉદ્યમ કરે એમ જીવ બમણો બંધાય, આપ છૂટે નહીં છોડાવે સદગુરુ રાય. છૂટવાનો ઉદ્યમ તો બધાય કરે છે કે આપણે વ્યવહારિક કાર્ય થઈ જાય પછી ભક્તિ કરી. છૂટવાનો ઉદ્યમ કરે એમ જીવ બમણો બંધાય. દીકરાની ઉપાધિ, પછી દીકરાના દીકરાની ઉપાધિ, આ કોઈ દી આ ત્રિવિધનો તાપ મટવાનો નથી. માટે આવો અનોખો અવસર છે. સદગુરુ મહારાજ બલિયારી કરે છે. છૂટવાનો ઉદ્યમ કરે એમ જીવ બમણો બંધાય, આપ ભવે છૂટે ને. આપણે ભલે ને ગમે એટલા કથા કીર્તનમાં જવું જરૂરી છે, સત્સંગમાં જવું જરૂરી છે, સેવા કરવી જરૂરી છે, પણ પૂર્ણતાને પામવું હોય, પૂર્ણ સુખ પામવું, અવિરત શાંતિ પ્રાપ્ત કરવી હોય તો માથે ધણી ધારવો પડે. એના માટે ભારતના ભગવાન રામ હોય તોય ભલે, ભારતના ભગવાન કૃષ્ણ હોય તોય ભલે, આ પીરોના પીર રામદેવ હોય તોય ભલે, એ બધાએ સદગુરુ શરણ સ્વીકાર્યું હતું. અને એ સદગુરુના શરણ થકી, સદગુરુના શબ્દ થકી આજે ભારતના ભગવાન હજારો વર્ષ થયા તો પણ આજે એને આપણે યાદ કરીએ. આપણી હાથમી પેઢીને કેમ આપણે કોઈ યાદ નથી કરતા? કારણ કે આ મહાપુરુષે ક્રાંતિ કરી છે, ક્રાંતિ કરી છે એટલે જ આપણે એને યાદ કરી છે. માટે આ અવસર છે તમે ઇતિહાસ તપાસો કે ભારતમાં જેને ક્રાંતિ કરી છે, વિશ્વમાં જેને ક્રાંતિ કરી છે, એના માટે સમર્થ સદગુરુ છે. એક દિવસના સમયે વિવેકાનંદ એ તો મેધા મેધાવી બુદ્ધિ હતી, સૂક્ષ્મ બુદ્ધિ હતી, અને જ્યારે એને પ્રોફેસર ભણાવતા હતા એમ કહેતા હતા કે કોઈ એવા સંત પુરુષને સદગુરુ મળે તો એની સ્થિર પ્રજ્ઞ બુદ્ધિ થઈ જાય, બુદ્ધિ એની સ્થિર થઈ જાય છે. ત્યારે એ જિજ્ઞાસાને એવો વિવેક હતો તો કે આવું આવું કે કોણ બતાવી શકે? તો કે રામકૃષ્ણ પરમહંસ એ બતાવી શકે છે. રામકૃષ્ણ પરમહંસના દર્શન કરવા જાય છે તો રામકૃષ્ણ તો ગાંડા જેવા લાગતા હતા, એટલે કીધું કે આ ગાંડાની વણઝાર છે, મીરા ગાંડી, નરસિંહ ગાંડો. કારણ કે જગત ભગતને ભળતું નથી, કારણ કે જગતની દ્રષ્ટિ જ કાંઈક અનોખી હોય છે, એને સદગુરુની દ્રષ્ટિ મળી નથી, એટલે એ કહે છે. માટે જ્યારે વિવેકાનંદને રામકૃષ્ણ પરમહંસનો જ્યારે એ સંગ થાય છે, જ્યારે એના યુક્તિ ખોલવામાં આવે છે, ત્યારે એ પુરુષ એમ કહે છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મણિયારો. અને એમાં એને અમેરિકા શિકાગો શહેરની અંદર હિન્દુ ધર્મ પરિષદમાં બોલવાનું હતું, આત્મા વિશે બોલવાનું હતું, પરમાત્મા વિશે બોલવાનું હતું, આ હિન્દુ સંસ્કૃતિ વિશે બોલવાનું હતું. બધાએ એમ કીધું કે સ્ત્રી અને પુરુષ. જ્યારે વિવેકાનંદ તો એમ કહે છે કે મારા ભાઈઓ અને બહેનો, કારણ કે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, એવું આપણે બોલીએ છીએ, એવું પ્રતિજ્ઞા લઈએ છીએ કે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. જો ભાઈ બહેનનો આવો સંબંધ હોય તો એમાં રાગ દ્વેષ ઈર્ષ્યા ક્યાંથી આવે? આ સદગુરુ તો આ ઘાટની અંદર અઘાટ રૂપ પરખાવે છે, એક રૂપ પરખાવે છે, માટે ખેંચતાણ મટી જાય છે. એ વિવેકાનંદ જ્યારે પ્રવાસન આપતા હોય છે ત્યારે કોઈ કેમેરા એ વખતે જે તે સુવિધા હશે એના એના મસ્તક ઉપર આભા દેખાણી કે કંઈક અસરજ થયું કે આ બે હાથ કોના હાથ જેવું દેખાણું. જેવો સત્સંગ પૂરો થયો, સત્સંગ પૂરો થયો અને એ માણસે વિવેકાનંદનું બાવડું પકડી લીધું કે હે મહાત્મા, મને તમારા મસ્તક ઉપર કંઈક અસરજ થયું, કંઈક દેખાણું, બે હાથ હોય એવું લાગ્યા. ત્યારે વિવેકાનંદને એમ થયો રોમે રોમ તાળી લાગી જાય, એનું એનું હૃદય ભીંજાઈ ગયું અને એ પુરુષને દળદળ આંસુ વહેવા લાગ્યા. અને એ પુરુષ એમ કહે છે કે એ જે બે હાથ દેખાણા હતા એ કોઈના નહીં, મારા સદગુરુ રામકૃષ્ણ પરમહંસના દેખાણા. આવી જેને આવી જેની ભાવના હોય, આવી જેની સુરતા હોય, આજ જે સેવા થઈ રહી છે, આ જે શબ્દ છે એ સદગુરુની દયાથી છે. જો કંઈ અમારી ભૂલ થતી તો એ અમારું ડાપણ છે. માટે આ સદગુરુનો મહિમા છે. સદગુરુની દયા થકી શું નથી થતું. માટે જ કહેવાયું છે કે ગુરુ પદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંશી શારદા ગુરુ તણા જસ ગાય. અહીંયા જે ગુરુનું પદનું પૂજન થાય છે એ વ્યક્તિની કોઈ પૂજા નથી, જે ઘાટે પ્રગટ વસ્તુ છે એની પૂજા થાય છે. ગુરુપદ પંકજ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવ વિરંશી શારદા ગુરુ તણા જસ ગાય. મહાદેવ હોય તો ભલે, ઋષિમુનિ હોય તો ભલે, મા શારદા હોય તો ભલે, એ પણ આ આ પદના ગુણ ગાય છે. માટે આજ આપણા કળના યુગમાં આજ આપણને એવો લાવો લેવાનો અવસર મળ્યો છે, આજ એ આપણને તક મળી છે.
એટલે આ તક ઝડપી લેવાની જરૂર છે. એટલે સદગુરુનો જેટલો આપણે મહિમા ગાઈ એટલો ઓછો. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂલમ ગુરુવાક્ય, મોક્ષ મૂલમ ગુરુની કૃપા. આપણે ધ્યાન કરવું તો કોનું કરવું? ગુરુદેવનું ધ્યાન. ધ્યાન ધરવું તો ગુરુદેવનું, બીજું સર્વે પર હરવું, બીજું સર્વે ભૂલી જવું. વ્યક્તિની વાત નહીં, એ વ્યાપકની વાત છે. માટે ધ્યાન ધરવું તો ગુરુદેવનું, બીજું સર્વે પર બીજું બધું ભૂલી જવું. હવે પૂજા કોની થાય છે? પૂજા મૂલમ ગુરુપદ, ગુરુના પદની પૂજા થાય છે. મંત્ર મૂલમ ગુરુ વાક્ય, ગુરુના મુખે જે શબ્દ આવતા હોય છે એનું એ વસ્તુ છે, એ મંત્ર સમાન છે. અને મોક્ષ મૂલમ ગુરુની કૃપા. ગુરુ ન રીઝે ને ત્યાં સુધી આ મોક્ષની મુક્તિની વાટીને ગુરુને રીઝવવા માટે શું કરવું પડે છે? ગુરુને રીઝવવા માટે તન મન ધનથી સેવા કરવી પડે છે. અને જેને સદગુરુ મળ્યા છે એને એવો ભાવ હોવો જોઈએ કે આ તન પણ સદગુરુનું, આ મન પણ સદગુરુનું અને આ ધન પણ, કારણ કે આ તન મન ધન ઉપર સત્તા તો સદગુરુની છે. સદગુરુએ તમને પાછું આપ્યું છે, સેવા અર્થે આપ્યું છે. માટે આ તનથી સેવા થાય, મનથી સદ વિચાર આવે અને ધનથી ધર્મનું કાર્ય થાય. આ ધન છે એવા કોઈ જગ્યાએ અધર્મના કામમાં વપરાવું ન હોય. અને આ ધન જો ધર્મના માર્ગે વપરાયું છે તો અનેક ગણું થશે. અને આ ધન જો એવા કુમાર્ગે વપરાય છે, એવા કોઈ અધર્મમાં વપરાય છે તો અનેક ગણું લેતું જશે. માટે આ સદગુરુની મહેરબાની છે. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુની કૃપા. ગુરુની કૃપા મેળવવા માટે ભાવ પ્રગટ કરવો પડે છે. ગુરુની કૃપા મેળવવા માટે જેવું બોલીએ ને એવું જીવન હોવું જોઈએ. જેવું આપણે બોલીએ એવું જીવન હોવું જોઈએ. અને કાં તો આપણે મૌન રહી, અને મૌન પણ એક વ્રત છે, સત્ય પણ એક વ્રત છે. આપણે બોલીએ છીએ પણ એ પ્રમાણે આપણું જીવન ન હોય તો એનો પ્રકાશ થતો નથી, એનો પ્રભાવ પડતો નથી. એટલા માટે આપણે જેવું બોલીએ એવું આપણું જીવન હોય. માટે આ તો વાણી પાણીનો પાર આવી શકે નહીં, પણ આપણી સુરતા પ્રવીણ બની છે. સદગુરુ આપણા ઉપર કૃપા વરસાવી છે. સદગુરુ એ જ્ઞાનના ભંડાર છે, કરુણાના સાગર છે. સદગુરુ તમે મારા તારણહાર, સદગુરુ જ તારણહાર છે. માટે નામ વિના કોઈ નવ તરે ભવસાગરની માય, નિરાત વંદુ નામને જ્યાં જ્યાં દેખું ત્યાં. નામ જાણ્યા વગર ઉગરવાનો આરો મળતો નથી. અવર નામ તો અનેક હે, આદિ નામ એક કહેવાય. જે આદિ અનાદિનું જે નામ છે એ સદગુરુ મહારાજ આપણને નક્કી કરાવે. નામ વિના કોઈ ન તરે આ ભવસાગરની માય. માત પિતાના આશીર્વાદથી ભવસાગરના દર્શન થયા, પણ સદગુરુ તો એની જુગતી થકી આ ભવસાગર તારી દેશે. માટે નામ વિના કોઈ ન તરે ભવસાગરને નિરાત વંદુ નામને જ્યાં જ્યાં દેખું ત્યાં. પછી જ્યાં જ્યાં જોવું ને ત્યાં પરમાત્મા સિવાય બીજું કાંઈ. એટલા માટે નરસિંહ મહેતાના પદમાં કે આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું. જ્યારે આવી દ્રષ્ટિ ખુલી જાય, કારણ કે આપણી આ ચર્મ ચક્ષુ તો નાશવંત વસ્તુને જોવે, પણ જ્યારે એવી દિવ્ય ચક્ષુ ખુલી જાય, જ્ઞાન ચક્ષુ ખુલે, ત્યારે ઘટોઘટ પરમાત્મા નક્કી થાય. કોઈ એમ કહે છે, કોઈ એવો પ્રશ્ન કરે કે તમે ભગવાન બતાવો, ક્યાં છે ભગવાન?
પણ ગુરુ મહારાજની દયાથી એમ કહી છે કે એક વસ્તુ એવું, એક ઠેકાણું એવું બતાવો જ્યાં પરમાત્મા ન હોય, જ્યાં નામ રમી ન રહ્યું હોય. બધે સર્વત્ર પરમાત્મા બધે નામ રમી રહ્યો છે. આ ગુરુ મહારાજની બલિહારી છે. અને ગુરુના શબ્દ એવા હોય છે એ કોઈ સંપ્રદાયને ન લાગુ પડે, કોઈ પંથને ન લાગુ પડે, કોઈ જ્ઞાતિને જાતિને ન લાગુ પડે, એક પ્રાંતને ન લાગુ પડે. સદગુરુના શબ્દ એવા હોય છે કે આખા વિશ્વને લાગુ પડે. આ સદગુરુની બલિહારી છે. માટે સદગુરુના જુગતીના જે શબ્દો છે એ જુગતી થકી આપણને મુક્તિ મળે છે. એટલા માટે ઉઠ જાગ મુસાફિર ભોર ભયા. હમણે આ માનવ યાત્રા પૂરી થઈ જાય છે અને સંધ્યા ટાણું થઈ જાય છે અને પછી આંખ કામ કામ નહીં કરે, કાન કામ અને શરીર કામ નહીં કરે. વહેલી તકે અમારા પોલા દાદાનું ઉદાહરણ છે કે સંધ્યા ટાણું પહેલાં થાય ને એ પહેલાં જાગી ગયા, ઝાલર ટાણું થયા થયું એને પહેલાં જાગી ગયા. તો ધન્ય છે એવા મહાપુરુષોને. માટે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મળ્યા રહો. આપણું ધ્યેય ખાવું પીવું એ નહીં, મોજ મજા એ નહીં. એની સાથે મારે કહેવું તો કહેવાય કે આઠ વેર વાર ન રહેવાય તો કાંઈ નહીં, પણ વ્યવહાર છે ને શુદ્ધ વ્યવહાર હોવો જોઈએ. આ સંતો છે એ શુદ્ધ વ્યવહાર શીખવાડે છે. આ સંતોની બલિહારી છે કે આપણા મુકામ સુધી પગો અને એ મુકામ એ છે. અંતમાં એક સાખી કહી અને વાણીને વિરામ આપી. પ્રથમ નમો ગુરુદેવને જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાન થકી ગોવિંદ ઓળખા ટકી ગયો દેહતણું અભિમાન. મોટામાં મોટી નડતર હોય તો અભિમાન છે, મોટામાં મોટી નડતર હોય તો હું પડ્યું છે. અને એ સદગુરુ મહારાજના ઉપદેશ થકી હુંનો ભાવ મટાડી દે છે, જાતિનો ભાવ મટાડી દે. આ સદગુરુની બલિહારી છે. માટે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મળ્યા રહો. એ બિરાજમાન એવા દિવ્ય આત્માને મારા કોટી કોટી વંદન. બોલો સદગુરુ મહારાજ. સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. આજનો અમૂલ્ય અવસર, આજનો અણમોલો અવસર ગુંદા મુકામે ગોરધનભાઈને ત્યાં રાખવામાં આવ્યો છે. ધન્ય છે એમના શુદ્ધ ભાવને, ધન્ય છે એમના પરિવાર.